મૃત્તિકે હનમે પાપ, હે માટી તું મારા પાપ ધોઈ નાખ. જે માટીમાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા, જે માટીમાં ભગવાન બુદ્ધ, ભગવાન મહાવીરે માનવને ધાર્મિક અને નૈતિક જીવનનો સંદેશ આપ્યો, જે માટીમાં મહર્ષિ વાલ્મીકી, ભગવાન વેદવ્યાસ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, પતંજલિ, યાજ્ઞવલ્ક, અત્રિ, ધૌમ્ય, ભૃગુ, પિલ્લાદ, ચ્યવન જેવા અનેક ઋષિ મુનિઓ થયા, જેમણે લોક કલ્યાણ માટે પોતાના જીવનો ઘસી નાખ્યા. જે માટીમાં ભગવાનના નવ નવ અવતારો થયા, સેંકડો સંતો, ભક્તો, સિદ્ધો, યોગીઓ, જતી સતીની પાવન ભૂમિ એટલે આ ભારતની ભૂમિ. આપણા જીવનમાં આનંદ અને ઉત્સાહ ભરવા અને ભગવાનની ભક્તિ માટે અનેક ઉત્સવો આપ્યા. એમાંય તે શ્રાવણ માસ એટલે ઉત્સવોનો મહિનો. એક પૌરાણિક માન્યતા અનુસાર શ્રાવણ માસને દેવોના દેવ મહાદેવ ભગવાન શિવનો મહિનો માનવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર જ્યારે સનત કુમારોએ ભગવાન શિવને પૂછ્યું કે હે પ્રભુ, તમને શ્રાવણ મહિનો જ કેમ પસંદ છે, કેમ પ્રિય છે? તો ભગવાન શિવે કહ્યું કે જ્યારે સતીએ તેમના પિતા દક્ષ પ્રજાપતિના ઘેર યોગ શક્તિથી પોતાના શરીરનો ત્યાગ કર્યો હતો, એની પહેલા દેવી સતીએ મહાદેવને દરેક જન્મમાં પતિના રૂપમાં મેળવવાનું પ્રણ લીધું હતું. બીજા જન્મમાં દેવી સતીએ પાર્વતીના નામથી હિમાચલ અને રાણી મૈનાના ઘેર પુત્રીના રૂપે જન્મ ધારણ કર્યો. દેવી પાર્વતીએ યુવાન વયે શ્રાવણ મહિનામાં નિરાહાર રહીને કઠોર વ્રત કર્યું અને મહાદેવને પ્રસન્ન કરી વિવાહ કર્યા. ત્યારથી ભગવાન મહાદેવનું પૂજા ભક્તિ માટે શ્રાવણ માસનું વિશેષ મહત્વ છે. શિવ પુરાણ પ્રમાણે જે કોઈ વ્યક્તિ શ્રાવણ માસના સોમવારનું વ્રત કરે છે તો ભગવાન શિવ એની મનોકામના પૂર્ણ કરે છે. શ્રાવણ માસમાં પ્રકૃતિ પણ સોળે કળાએ ખીલી ઉઠે છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવની વિશેષ રૂપે પૂજા કરવામાં આવે છે. ભગવાન મહાદેવને અભિષેક કરવામાં આવે છે. અભિષેકમાં જળ, દૂધ, દહીં, ઘી, સાકર, મધ, ગંગાજળ, શેરડીનો રસ વગેરેથી અભિષેક કરવામાં આવે છે. અભિષેક પછી બીલીપત્ર, કમળ, નીલકમળ, કરેણના ફૂલ વગેરે ફૂલોથી ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. ભગવાન શિવના અભિષેક પાછળ એક પૌરાણિક કથા છે. સમુદ્ર મંથન વખતે હળાહળ ઝેર નીકળવાથી જ્યારે મહાદેવે એ ઝેર પી જાય છે ત્યારે દેવી દેવતા ભયભીત થઈને નજીકમાં જે કાંઈ વસ્તુ હતી એનાથી મહાદેવને સ્નાન કરાવવા લાગે છે. ત્યારબાદ જળથી લઈને તમામ એ વસ્તુથી મહાદેવનો અભિષેક કરવામાં આવે છે. ભગવાન શિવને બિલીપત્ર ચડાવવા પાછળ પણ એક પૌરાણિક કથા છે. જ્યારે 89,000 ઋષિઓને મહાદેવને પ્રસન્ન કરવાની વિધિ પરમ પિતા બ્રહ્માને પૂછી તો બ્રહ્મદેવે કહ્યું કે Mahadev 100 કમળ ચડાવવાથી પ્રસન્ન થાય છે, એટલા જ એક નીલ કમલ ચડાવવાથી પ્રસન્ન થાય છે. એવી રીતે 1000 નીલ કમલની બરાબર એક બિલીપત્ર અને 1000 બિલીપત્ર ચડાવવાના ફળ બરોબર એક સમીપત્રનું મહત્વ છે. દ્વાદશસ્વપી માસેષુ શ્રવણો મેતિ વલ્લભ યસ્માન હાત્મં તૈનાસુ શ્રવણો મતઃ પ્રવણક્ષ પૌર્ણમાસ્યામ તેતોપી શ્રાવણ સ્મૃતઃ યશ શ્રવણ માત્રેણ સિદ્ધધ શ્રાવણોપ્યતઃ. bhagwan shiv કહે છે, બધા મહિનામાં મને શ્રાવણ માસ અત્યંત પ્રિય છે. વિદ્વાનોનો એવો મત છે કે સૃષ્ટિનો આરંભ જળથી થયો છે અને શ્રાવણ મહિનો વર્ષા ઋતુમાં જળનો મહિનો છે. આકાશમાંથી વરસતું જળ અમૃત સમાન છે, એટલે ભગવાન શિવને અમૃતરૂપી જળ ચડાવવામાં આવે છે. શ્રાવણ મહિનામાં સોમ તત્વ વધારે હોય છે, તેથી સોમવારનું પણ વિશેષ મહત્વ છે. શ્રાવણ મહિનાના પ્રત્યેક મંગળવારે કુંવારી કન્યાએ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ માટે મંગલા ગૌરી વ્રતનો મહિમા છે. શ્રાવણ મહિનાની વદ પક્ષની બીજના દિવસે અશૂન્ય શયન વ્રત કરવાનું શાસ્ત્રોમાં વિધાન છે. અશૂન્ય વ્રત કરવાથી વૈધવ્યનો દોષ દૂર થાય છે અને પતિ પત્નીમાં ઐક્ય નિર્માણ થાય છે. શ્રાવણ મહિનામાં અનેક વ્રત અને ઉત્સવોની પરંપરા છે. સમગ્ર ચરાચર વિશ્વમાં ગતિ છે, વિકાસ અને પરિવર્તન છે. શ્રુતિ કહે છે, સૃષ્ટિના પૂર્વે ન કારણ હતું કે ન કાર્ય હતું, કેવળ એક નિરાકાર પરમાત્મા શિવ વિદ્યમાન હતા. bhagwan shiv નિત્ય અને અજન્મા છે. તેમનો આદિ કે અંત નથી, એ અનંત છે. ભગવાન શિવને પ્રિય શ્રાવણ માસથી ચડિયાતો બીજો કોઈ મહિનો નથી. શ્રાવણ મહિનામાં સવારે વહેલા ઉઠી સ્નાન કરી bhagwan shiv અને માતા પાર્વતીની પૂજા કરી દીપ પ્રગટાવો અને પ્રાર્થના કરવી. શિવ ચાલીસા, શિવ તાંડવ સ્તોત્ર અને શ્રાવણ માસની કથાનો પાઠ કરવો. શિવ મંદિરે જઈ શિવલિંગ ઉપર પંચામૃત ચડાવવું, જળ ચડાવવું, ફૂલો અને બીલીપત્ર ચડાવવા અને ભગવાન શિવને મીઠાઈનો ભોગ ધરવો અને કપાળે ચંદનનો લેપ કરવો. ભગવાન શિવની પૂજા કરતી વખતે આ ત્રણ મંત્રોનો જાપ કરવો. ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિતમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષ્ય મામૃતાત. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતન હૃદયે અરવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. પુષ્પદંત કવિએ શિવ મહિમ્ન સ્તોત્રમાં લખ્યું છે કે ભગવાન વિષ્ણુ શિવજીની પૂજા કરતા હતા. સહસ્ત્ર કમળ ચડાવવાના હતા. એક કમળ ઓછું પડતા વિષ્ણુએ પોતાનું નેત્ર કમળ ચડાવી દીધું. ભગવાન શિવ એ જ્ઞાનના દેવ છે, જ્યારે ભગવાન વિષ્ણુ એ પ્રેમના દેવ છે. એટલે કે જ્ઞાનીએ પ્રેમની નજરથી આ સૃષ્ટિ તરફ જોવું જોઈએ. ભગવાન શિવજી દિગંબર છે. નગ્નો નિસંગ શુદ્ધ સ્ત્રીગુણ વિરહિતો ધ્વસ્ત મોહાંધકારો નાસાગ્રેન્યસ્તદષ્ટિર વિદિત ભવગુણો નૈવ દષ્ટ કદાચિત ઉન્મન્યાવસ્થયા ત્વામ વિગત કલિમલમ શંકરમ ન સ્મરામિ ક્ષંતવ્યો મે પરાધ. શિવ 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 ભો શ્રી Mahadev શંભો. દિગંબર, નિસંગ, શુદ્ધ, ત્રિગુણાતીત થઈ મોહરૂપી અંધકારનો નાશ કરી નાસિકાના અગ્રભાગમાં દ્રષ્ટિ સ્થિર કરી મેં તમારા ગુણોને જાણી ક્યારેય તમારા દર્શન કર્યા નહીં. તેમજ ઉન્મની અવસ્થાથી કલિમલ રહિત એવા આપના કલ્યાણ સ્વરૂપનું હું સ્મરણ પણ કરતો નથી. તેથી હે શિવ, હે ભગવાન શંકર, હે Mahadev, હે શંભો, હવે મારો અપરાધ ક્ષમા કરો, ક્ષમા કરો. ભગવાન શિવ દિગંબર છે, એટલે કે જેમણે દિશાઓના વસ્ત્ર ધારણ કર્યા છે. સમગ્ર સૃષ્ટિને આવરીને પણ જે શેષ રહે એવા એ પરમાત્મા તત્વને કોણ આવૃત કરી શકે? એમને આચ્છાદિત કરવા બધા જ વસ્ત્રો અપૂરતા છે. તેમજ સમગ્ર વિશ્વને આચ્છાદિત કરનાર તત્વને આચ્છાદનની જરૂર નથી. હે ભગવાન શિવ, મારા હાથ વડે, પગ વડે, વાણીથી, શરીરથી, કર્મથી, કાનથી, આંખથી અથવા મનથી જાણતા અજાણતા મેં જે કંઈ અપરાધ કર્યા હોય તે બધાની હે કરુણાસાગર, હે Mahadev શંભો, મને ક્ષમા આપો. દેવોના દેવ મહાદેવને આજે આપણે ભાવથી વંદન કરીએ.